મલેકપોર ઉમરિયા ફળિયામાંથી પલસાણા પોલીસે રૂપિયા છવ્વીસ હજારથી વધુનો વિદેશી દારૂ પકડતા ઉમરાવસિંહને વોન્ટેડ જાહેર કર્યો. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે પલસાણા તાલુકાના મલેકપોર ગામે ઉમરિયા ફળિયામાં રહેતા ઉમરાવસિંહ ઉર્ફે શેતાનસિંહ ચિતરસિંહ રાજપૂતને પોતાના ઘરના વાડામાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. તે ચોક્કસ બાતમી આધારે સ્થળ પર પહોંચી ચેક કરતા અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ નાની મોટી બોટલો નંગ એકસો બાણું, જેની કિંમત રૂપિયા છવ્વીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યાની માહિતી રવિવારે બપોરે બે વાગે પ્રાપ્ત થઈ. જે રેડ દરમિયાન મકાનમાં રહેતા ઉમરાવસિંહ રાજપૂતને પલસાણા પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.